ભચાઉ તાલુકા ભારતીય કિશાન સંઘ દ્વારા ખાતરના ભાવ વધારા તેમજ ખેડૂતના વિવિધ મુદ્દે ભચાઉ નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપ્યો. Story report by Ranabhai Ahir, Bhachau, Kutch.
Bhajabhai, આજ ખાસ કરીને ખેડૂતોને શું સમસ્યા બાબતે રજૂઆત કરી નાયબ કલેક્ટરને?
હવે સમસ્યા તો અમારી આજ વર્ષોથી, લગભગ બે વર્ષથી આવનારી છે. એક જ્યારે ચોમાસું થાય અને ખેડૂતને જ્યારે વાવણી કરવાનો સમય આવે અને ડીએપી ખાતરની જરૂર પડે ત્યારે ડીએપી બિલકુલ કોઈ એગ્રોમાં કે કોઈ મંડળીઓમાં હોતું નથી. અને આપણે જ્યારે જ્યારે વારંવાર રજૂઆત કરી તો કે હમણાં તમારો જથ્થો થઈ જશે, હમણાં આવી જશે, હમણાં આવી જશે. પછી અત્યારે ખેડૂતોએ વાવેતર કરી નાખ્યો, કોઈ બીજા ખેતરો ખાતરો મોંઘા ખાતરો લઈ અને વાવેતર કરી નાખ્યો. હવે તો અત્યારે ઓક્સિજન એનું ઘટી રહ્યો, બરાબર છે, તો અત્યારે યુરિયાની જરૂર પડી, તો અત્યારે નાઇટ્રોજનની જરૂર પડે, તો નાઇટ્રોજન યુરિયા ખાતર એ પણ નથી. હવે જ્યારે યુરિયા ખાતર લેવા જાય કે ડીએપી ખાતર લેવા જાય તો ભેગો નેનો યુરિયા છે, નેનો ડીએપી છે, બીજી કોઈ પ્રોડક્ટ છે, એ ચાર કિલોની પ્રોડક્ટ હાવ રેતી જેવી ભરેલી આવે છે, એની અંદર નવસો રૂપિયા લઈ લે છે. એટલે ખોટી રીતે જે ખેડૂતોને લૂંટવાના જે પ્રયત્નો કરે છે. અત્યારે બેનને આપણે વાત કરી છે કે આવી લૂંટનો ધંધો ખેડૂતો જો ને ન થવો જોઈએ, ખેડૂતો હેરાન થઈ રહ્યા છે. બાકીની જે છે આપણે જે નર્મદાની વાત કે નર્મદા જે કિનાલ વાંઢિયા કિનાલ છે એને લગભગ આજ સોળ સત્તર વર્ષ થયા, હજી સુધી એમાં પાણી પહોંચ્યો નથી. પેલા એ કહેતા હતા કે ભાઈ રોડનું કામ અટકેલો છે, આ કામ અટકેલો છે. હવે રોડનું કામ બિલકુલ એ કમ્પ્લીટ થઈ ગયો છે. હવે કેનાલ એકવારની બનેલી હતી, આખી આખી પૂરી થઈ ગઈ. હવે બીજી વાર કેનાલ બનાવવાની અત્યારે ચાલુ છે, પણ એની પ્રક્રિયા બહુ ધીમી છે. આપણે બેનને વાત કરી કે તાત્કાલિક આનું નિરાકરણ આવે અને દિવાળી ઉધર જો ઉપર જો પાણી પહોંચી જાય તો ખેડૂતોને આનો લાભ મળે, નહીતર ખેડૂતો બચારા વાટ જોઈને બેઠા છે ક્યારે પાણી આવે, ક્યારે પાણી આવે ને અમે એનો લાભ લઈએ. એટલે આવી રીતે થાય રહ્યો. એટલે અત્યારે બેનને વાત કરી છે, બેને કીધું છે કે ચોક્કસ વાંઢિયા કેનાલ પણ અમે તાત્કાલિક ઉપર ફોકસ કરશું અને તાત્કાલિક ચાલુ કરાવશું. બાકી જે સબસિડીના પ્રયત્ન છે, સબસિડી જે ખેડૂતને આપવામાં આવે છે એમાં ગઈ સાલ એક ચારથી અરજી કરવાની હતી, હવે ખેડૂતોએ બચારા એક ચારથી કરી નાખી, હવે એમાંથી દસ દિવસ કાઢી નાખ્યા તો ખેડૂતો તો હેરાન થઈ જાય. આપણે બેનને એ જ વાત કરી છે કે જે તમે એક નિયમ રાખો, નિયમ વારંવાર બદલાવો નહીં, નકર ખેડૂતો હેરાન થઈ જાય. ખેડૂતો એક અભણ માણસો છે, એને ખબર ન હોય. પછી જયારે પોર્ટલ ખોલતા હોય ત્યારે પોર્ટલ એ અધૂરું ખોલે છે, આ એ પાંચ મિનિટ આવે ને દસ મિનિટ આવે ને એક દી આવે ને તો એમાં ખેડૂતો પૂરતી અરજી કરી નથી શકતા. એવી એવી અમારી આજ રજૂઆત હતી.
ખાસ કરીને ચૂંટાયેલા જે જનપ્રતિનિધિઓ છે, તમારે એક ખેડૂતને વારંવાર આવેદનપત્ર આપવા છતાં તમારી સરકાર સુધી જે આ રજૂઆતો નથી પહોંચતી, ક્યાંક આવીને આવી સમસ્યા ઊભી, શું કારણ કે આમાં ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ આગળ રજૂઆતો કરી શકશો?
હવે જો આપણે પ્રતિનિધિઓને આપણે ફેરા ફેરે વાકેફ કરીએ છીએ, જ્યારે જ્યારે આવેદનપત્ર આપીએ ત્યારે એમને પણ આવેદનપત્ર આપણે ભેગા આપીએ જ છીએ. હવે ગાંધીનગર રજૂઆત કરતા છે, પણ હવે આ સરકારને હવે શું થાય છે, ખેડૂત વિરોધી નીતિ છે કે એ આપણને ખબર નથી પડતી. ખરેખર જો ખેડૂત વિરોધી ન હોય ને તો રણાભાઈ, આ તો કૃષિ પ્રધાન દેશ છે. જો ખેડૂત નબળો પડી ગયો ને તો આ દેશ સો ટકા નબળો પડી જશે, કોઈ દી આગળ દેશ આવે નહીં. આ કંપનીઓનો દેશ નથી, આ તો કૃષિનો દેશ છે.
તો ખાસ કરીને કંપનીઓ છે, કંપનીઓમાં ક્યાંક ને ક્યાંક યુરિયા જે ખેડૂતોનો સબસિડી વાળો હોય એ પણ એવા ઘણા પકડાયા છે, બરાબર? આ બાબતે ક્યાં ખેડૂતો ઉપર રજૂઆત કરી કોઈ?
અમે સાહેબ રજૂઆત કરી છે, વારંવાર રજૂઆત કરી છે, ચોર પકડીને આપેલા છે, પણ એનું કાંઈ થતું નથી. પાછલા બારણે જે થોડી ઘણી બાંધછોડ થઈ અને એ માણસો છૂટી જાય છે. ખરેખર આ ન હોવો જોઈએ. ખેડૂત કાંઈ કારી બજાર નથી કરતો. જો કારી બજારિયા જો કંપની વાળા કરે તો એના ઉપર પૂરેપૂરો એક્શન લેવા જોઈએ, નહીતર તો આ ખેડૂત પાસે ખાતર આવવા જ નહીં દે, એ કારી બજારિયા જ લઈ જશે બધા ખાતર.
આજની રજૂઆત હતી, ક્યાં ક્યાં ખાસ મુદ્દા હતા જે?
ખાસ મુદ્દા તો અમારો ડીએપી, યુરિયા, એનપીકે ખાતર ઉપર જે વધારો કર્યો છે એ, બાકીની જે અમારી લોન જે છે રદ શું નરેન્દ્ર મોદી સાહેબે જે આપ્યા છે કે ભાઈ પાંચ લાખ રૂપિયા ખેડૂતોને ઝીરો ટકા વ્યાજે આપશે, પણ એની એની અમલવારી આવી નથી. એના અમલવારી માટે એ પણ મુદ્દો આની અંદર છે. વાંઢિયા કિનાલનો છે, પછી જે ખેડૂતોને નડતા પ્રશ્નો જે છે એ બિલકુલ આની અંદર લઈ લીધા છે.
અને જો ખાસ કરીને આ જે માંગ જો ખેડૂતો નહીં સ્વીકારો તો આગામી શું તમારી રણનીતિ છે? ખેડૂતો?
જો આ માંગ જો સરકાર નહીં સ્વીકારવા આવે, સરકારને અત્યારે આપણે પત્ર લખ્યો છે, આની અંદર જો કાંઈ બાંધછોડ નહીં કરે, તાત્કાલિક આનો નિવેડો નહીં આવે તો ખેડૂતો ઉગ્ર આંદોલન કરશે અને જવાબદારી તમામ સરકારની રહેશે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.